અને આ હું બોલું એ જ સેકન્ડે ન્યા સંભળાય. જો શબ્દને હાલવું પડતું હોય તો મોડો મોડો ન ફૂગે. શબ્દને હાલવું નથી પડતું, શબ્દ ગગનમાં ગાજે. તમે બોલતાની સાથે આખો બ્રહ્માંડ કેચઅપ કરે છે તમારો શબ્દ. તમે બોલતા નહીં, તમે ઝાલરમાં મોગરી મારો, શું એક કોર જ વાગે છે? ઝાલરની પેટાળ જ વાગે, આખું ઝાલર ધ્રુજારી ખાઈને અવાજ કાઢે. એમાં તમે બોલતાની સાથે આખો બ્રહ્માંડ ગાજે છે. જ્યાં સુધી બ્રહ્માંડ હોય ત્યાં સુધી તમારો શબ્દ પહોંચે છે. તમારા શબ્દની આટલી તાકાત છે ને તમે તો શબ્દ નાય કરતા છો, પણ તમે કોકના ગુલામ બનીને બેઠા છો, જેની તમને ખબર નથી, ગંધે નથી, એની આરતી ઉતારો છો, એના દાણા જુઓ ને એના મંત્ર વાંચો. તમારી અરે ત્રિગુણી માયા તારી ત્રિગુણી કાયા, પાંચ તત્વમાં જોત ખડી, એનું અજવાળું છે ત્રણેય ભુવનમાં. આ સુરતા દોરી અસમાન ચડી, મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય? આ દમકુ ખુદા મત કહો, આ દમ ખુદા નાય, લેકિન ખુદાના નૂર સે આદમ જુદા નાય. આ બત્તીને તમે પાવર હાઉસ ના કયો, બત્તી પાવર હાઉસ નથી, પણ પાવર હાઉસ થી એનું કનેક્શન જુદું. આ દમ કો ખુદા મત કહો, આ દમ ખુદા નાય, લેકિન ખુદાના નૂર સે આનું કનેક્શન ન્યા, આ દમ જુદા નાય. આ કલમાં પડો તો જ કલ પડે, નકર તમારે ઉઠ બે કર્યા કરો, ભલે ડણ પડી જાય શરીરમાં. કલમાં લવા દે જ હોય પણ ઉઠ બે મારી નાખે. કલમાં પડો તો કલ પડે, બિન કલમે કલ નાય. ખોલ દ્યો આ કલમે કી કડી તો કલ હૈ ઈ કલમે કી માય. જ્યાંથી હિન્દુ હા લે ને ત્યાંથી જ મુસલમાન હા લે. આપણે આગળ વાત કરી ગયા કે આખી દુનિયાના ટ્યુબમાં એક જ જગ્યાએથી હવા આવે અને હવા નીકળી જાય તો ખટારો, બસ, મોટર કોઈ ડગલું ન ભરે. એમ હિન્દુ હોય, મુસલમાન હોય, પારસી હોય, ક્રિશ્ચિયન હોય, ગમે એ ધર્મનો માણસ હોય, ગમે એ રાષ્ટ્રનો હોય, હવા એક જ જગ્યાએથી આવે. હા, એક જ જગ્યાથી લે બધા. આ સમજવા દેતા નથી પંડિતો ને કાજીઓ, ધર્મગુરુઓ. કેટલા એ ધર્મ મંદિરમાં ગાલ્યા, મસ્જિદમાં ગાલ્યા, પારસી અગિયારીમાં ગાલ્યા. કેને આધારે જીવવું એ કોઈને ખબર નથી.
જ્યાંથી આપણે હા લઈએ છે ત્યાં મંદિર નથી, ત્યાં મસ્જિદ નથી, ત્યાં ચર્ચ કે દેવળ નથી, પારસી અગિયારી નથી, ત્યાં ગુરુદ્વાર નથી. જ્યાંથી આપણે હા લઈ છીએ, બુદ્ધે ત્યાંથી હા લીધો છે, મહાવીરે ત્યાંથી હા લીધો છે, રામકૃષ્ણે ત્યાંથી હા લીધો છે, સ્વામિનારાયણ રામે પીરે ત્યાંથી હા લીધો. જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરસ્તાન. એવી અહીંયા જાયતું પાડી છે જુદી, જણનારી તો હવને હરખા જણે. કોઈ સ્ત્રી મુસલમાન જણતી નથી, બનાડવામાં આવે છે. કોઈ સ્ત્રી હિન્દુ જણતી નથી, બનાડવામાં આવે છે. કોઈ સ્ત્રી સ્વામિનારાયણીઓ જણતી નથી, બનાડવામાં આવે. કોઈ સ્ત્રી મરદાદી જણતી નથી, બનાડવામાં આવે. બનાડવામાં એ વેજીટેબલ નો કહેવાય. એક પાણી છે પ્યોર પાણી, નિરંતર છે પાણી, દૂધે નિરંતર છે, બે નિરંતર છે. દૂધે 100% નિરંતર છે, પાણી 100% નિરંતર છે. બે ભેગા કરો તો બે બગડ્યા કે નહીં? એ તમે કયો, બે ભ્રષ્ટ થયા કે નહીં? તમારામાં કાંઈ નાખો માં, અને જેને કાંઈ નથી નાખ્યું એમ કહે છે હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે હૈ પારા, નામ રૂપ ગુણ નહીં હમારે, કભી નહીં ધરું અવતારા. એમ કે બુદ્ધ એમ કે છે મેં થા નહીં તો ફિર જાઉં કહાં. જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી કિરસ્તાન. એવી આયા જાયતું પાડી છે જુદી. કુદરતની બનાવેલી બે જાત છે, કઈ? એક સ્ત્રી અને એક પુરુષ. સ્ત્રી અને પુરુષ, એમાં પૂછવું ન પડે કે તમે કેવા છો. જોયા ભેગી ખબર પડી જાય કે આ બાઈ છે, આ ભાઈ છે. જોયા ભેગી, કારણ કે બેયના ઘાટ જુદા. પુરુષ નથી. અવધૂત એસો જ્ઞાન વિચારી, વામે કોણ પુરુષ કોણ નારી. શબ્દ મિલાવા હો રહા યા દેહ મિલાવા નાય, હમ વાસી ઉન દેશ કે જેની વેદન કો ગમ નાય. હા, જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી કિરસ્તાન. અહીંયા જાત પાડી છે જુદી.
કોઈ જનેતા દારૂડિયો જણતી નથી, દારૂડિયો થવાય. કોઈ જનેતા જુગારી જણતી નથી, જુગારી થવાય છે. કોઈ જનેતા ગુંડો જણતી નથી, ગુંડું થવાય છે. કોઈ જનેતા રાજકારણીઓ જણતી નથી, રાજકારણીઓ થવાય છે. કોઈ જનેતા સ્વામિનારાયણીઓ જણતી નથી, મરજાદી જણતી થવાય છે. તમે થયા ઈ વેજીટેબલ. મન તું જાગીને જોઈ લે તારી જાતને કે તું કોણ છો, બીજું તારે કાંઈ કરવું નથી. અને જાગીને તારી જો જાતને જોવા જાય ને તો જેટલું નાખ્યું છે ખરી જાય, નીકળી જાય બધું. એક હાંડો ડોળા પાણીનો ભર્યો છે, હાંડો ડોળા પાણીનો ભર્યો છે, એને ઠલવવો નથી ને કાઢવું છે, તો હવે શું કરવું? ડોળા પાણીનો હાંડો ભરાઈ ગયો છે, હવે એ ઠલવવો નથી ને એમાં નીર ભરવું તો કરવું હું? એમાં એક જ ઉપાય છે, હું જ્યાં નીર પાણીનો ધોધ પડતો હોય ત્યાં મેલી દેવો હાંડો, કાઢ્યા વિના નીકળી જાય ડોળ બધો. એમ આપણો હાંડો મથો મત ફર્યો ડોળો, જ્યાં નિરંતર જ્ઞાનનો ધોધ પડતો હોય ત્યાં મૂકી દો, કાઢ્યા વિના નીકળી જાય. એ હાસુ કાઢવું નહીં પડે. સુન શિખર પર છે અલખનો અખાડો, જ્યાં વર્તે નૂર સમાયો, એવા વારી વારી વારણારે એ અલખ ધણીને ઓળખો. આવા જમી અસમાન જેને મૂળ વન્યા બાંધ્યા. જેથી આ દુનિયામાં મસ્જિદ નહોતી, મંદિરો નહોતા, રામકૃષ્ણના જન્મ નહોતા, તઈ હું ભગવાન નહોતો? અને હતો તો કયો? અત્યારે રામે નથી, કૃષ્ણ નથી, રામો પીરે નથી, સ્વામિનારાયણ વયા ગયા, તો હું હવે દુનિયામાં ભગવાન નથી? અને હોય તો કયો? નથી ખબર. આંધળે બેરું કૂટાઈ કૂટાવા દ્યો. હા, જ્યારે દુનિયામાં મસ્જિદ, આ હિન્દુ ઇસ્લામ ધર્મને 1450 થી 1500 વર્ષ થયા. ઇસ્લામ ધર્મ જ નહોતો, મસ્જિદ ક્યાંથી હોય? આ દુનિયામાં હિન્દુ જ નહોતા આવ્યા, આર્ય જ નહોતા આવ્યા, મંદિર ક્યાંથી હોય? તો આ કાંઈ નહોતું થઈ. આ વડવાઓ આપણા પ્રાચીન ગઈઢા એને માનતા હતા. દાંતણ પાણી કરી નાઈ ધોઈ સૂર્યને નમસ્કાર કરતા હતા. શું કરવા? સૂર્ય આપણને આપે છે, આખી પૃથ્વીમાંથી અંધારા ભગાડે છે. કૂણો કૂણો તાપ લ્યો તો વિટામિન એ ડી મળે આપણને, એમાંથી વિટામિન. સૂર્ય થી કુકર હાલે છે.
સૂર્યના પ્રકાશથી હવે આવી બત્તીઓ રાતમાં ધોળા દી જેવું અજવાળું કરે છે. સૂર્યથી સોલાર મશીન પાણી ગરમ કરીને, હું 6 મહિના આફ્રિકા રોકાયો, સૂર્ય ગરમ પાણી કરે ને એનાથી હું નાહ્યો. સૂર્યથી હવે મીંડ્યા છે યંત્રો હાલવા. સૂર્ય આપણને આપે છે. હવે સૂર્ય હિન્દુ છે, મુસલમાન છે, આપણે ગપ્પા મારે એને ઘોડામાંથી બેહાડ્યો, રાંદલને એની બાયડી કરી, પોઠાય પડતા નથી. વિજ્ઞાની જેને ખબર પોગી શકતા નથી. હમ કોઈ હજી સમજ્યું નથી કે છે હું. સૂર્ય હિન્દુ નથી, સૂર્ય મુસલમાન નથી, સૂર્ય કોઈ સંપ્રદાયનો નથી. સૂર્ય કોઈ દી કહેતો નથી કે હઈ લ્યો કેવું અજવાળું દઉં છું. સૂર્ય વરસાદ વરસાવે છે, હાથ સુંદરમાંથી એની કિરણોથી વરાળ અધર લઈ જાય છે, એના વાદળા થાય છે, આકાશમાં વાદળા તરે છે, હાઇડ્રોજન ને ઓક્સિજન પવનથી એ વાદળા ઓગળીને હેઠા પડે છે, એને વરસાદ કહીએ છે આપણે. વરસાદ વરસે એટલે દુનિયા હરિયાળી બને છે, લીલું લીલું બધું આનંદ આનંદ થઈ જાય છે. જ્યાં ત્યાં બધે પાણી, પક્ષીઓને, જીવ જંતુને બધાને આનંદ થઈ જાય. ચારો પૂળો, રોજગાર કેને પ્રતાપે? સૂર્યને પ્રતાપે મળે છે. દુરી જનકી કૃપા બુરી, ભલો સજ્જન કો ત્રાસ, જબ સૂર્ય ગરમી કરે તબ પરસન કી આસ. દુરીજન હોય ને કદી આપણે પ્રેમ કરે ન માની લેવું મારું, તો સમજી લેજો કે મારું કંઈક ભૂંડું થવાનું થયું. દુરીજન કદાચ હેત કરે આપણને, લલો પતો કરો ફૂલાઈ ગયો, નક્કી કરી લેજો કે આપણું કંઈક ભૂંડું થવાનું થયું. દુરીજનની કૃપા બુરી અને સજ્જનને સાચો એ કદાચ આપણું અપમાન કરે ને એમાં આપણું કલ્યાણ હોય. દુરીજન કી કૃપા બુરી, ભલો સજ્જન કો ત્રાસ, સૂર્ય જબ ગરમી કરે તબ બરસન કી આસ. સૂર્ય આપણને આપે, કોઈ દી એને આપણે કેવું પડે બાપા વેલા હેરી ઉગજે હો, કેવું પડે? ઈ આપણને આપે, આપણે સૂર્યને કાંઈ આપવું પડે છે? આપવું પડે આપણે કાંઈ? બિલ ભરવું પડે? નહીં. આપણા ગયડા સૂર્યને નમસ્કાર કરતા, એ કોઈનો છોકરો નથી, કોઈ કોમ નથી, એ કોઈ વિજ્ઞાનીનો બનાવેલ નથી, એ કોઈ રામ કૃષ્ણ રામો પીર કે સ્વામિનારાયણ, આ બધાય ભગવાનને માથે હતો. એ બધાય ટૂંકા પડે ભગવાનને. સૂર્યને માનતા હતા. પછી આપણા ગઢા પવનને માનતા હતા.
પવન તું પાણી તું ભૂમિ તું ભૂદરા. પવન આપણને આપે છે, જીવાડે છે પવન આપણને. આખી દુનિયાના ટ્યુબમાં પવન છે. હાંજથી હવાર સુધીમાં અબજો ટનની હેરાફેરી થાય છે. એના હિસાબે કંઈક ને રોજી રોટી કમાય છે માણસો. અને જો ટ્યુબમાંથી હવા નીકળી જાય તો ઠપ થઈ જાય વાહન. પવન આપણને આપે છે. ભારી સડાવવી હોય ને કોઈને તો ભારી સરનારો હા બંધ કરે ને સડાવનારો હા બંધ કરે તો ભારી સડે, નકર નો સડે. પવન આપણને કાયમ આવે. સાયકલના ટ્યુબમાં ભરીને પેડલ મારીને હાંકીએ, આપણે પવનને કાંઈ દેવું પડે છે? આપણા ગઢા પવનને માનતા. મંદિર ઉપર ધજા છે, કઈ દેહનો પવન છે એ માટે ધજા રાખી છે. ધજા કેમણી વાય છે, હોળીની ઝાળ કઈ દેહમાં કેમણો પવન જાય છે. બીજું તો વિજ્ઞાન હતું નહીં. આપણા ગઢા સૂર્યને માનતા હતા, આપણા ગઢા પવનની પૂજા કરતા હતા. પવન સુત હનુમાન કી જય. તમે કેના સુત છો? તમે પવનના સુત નથી? તમારાથી પવન યોજાય તમે મરી જાઓ, રે જીવી શકશો? તમે પવન સુત છો, તમને ખબર નથી. હા, આપણા ગઢા સૂર્યને માનતા હતા, સૂર્ય આપણને આપે છે. આપણા પવનને માનતા હતા, પવન આપણને જીવાડે છે. આપણા ગઢા જળ ઝીલણ જળની માનતા કરતા, જળને પૂજતા હતા, કારણ કે જળ વિના આપણે જીવી ન શકીએ. ઘરો ઘર ગોળા જુદા, પણ પાણી એક જ કે નહીં? પાણી હિન્દુનું નથી, મુસલમાનનું નથી, પારસીનું નથી, ક્રિશ્ચિયનનું નથી. પાણી રામે નથી બનાવ્યું, કૃષ્ણે નથી બનાવ્યું, રામાપીરે નથી બનાવ્યું, સ્વામિનારાયણે નથી બનાવ્યું. પાણી જેને બનાવ્યું છે એને કોઈ દી દાવો નથી કર્યો. કેમ? કેવી છે મારી રોશની રચના? આપણે તો કાંઈક કરીએ તો ફૂલહાર પહેરવા ઉભા રહે, ફૂલાય એ મારી કદર કરે બધા કે મેં આવું કર્યું. ડેડકી હોતી હતી અવેડામાં ને બળતું ખેડું પાણી પાવા આવ્યો અવેડે. પાણી પાવી ડેડકીની બસલીએ કીધું, માં એક મોટું જનાવર આવ્યું હતું. કેવડું? અરે કે બહુ મોટું. ડેડકી કે મારા જેવડું? અરે મારી કે વાત કરી માં. ડેડકે હોકરો ચડાવ્યો, આવડું? કે ઈથી મોટું. વળી ફૂલ અને હટી વળી ભોગરો આવડું, એ ઈથી મોટું. વળી ફૂલ આવે ફાટી ગયું, ફડ રહ નીકળી ગયો. એમ આપણે ડેડકીની ઘોડે ફૂલાવામાં સમજ્યા છે. ત્રણ પસા થઈ જાય તો મંડે અધર પેની હાલવા. હમ કહી છે કમ નહીં.
પાણી આપણને જીવાડે છે, પાણી વિના જીવીએ નહીં. આપણે પાણીને કાંઈ દેવું પડે? આપણે તો પાણીને બગાડીએ, દુરુપયોગ કરીએ પાણીનો. પછી આપણા ગઢા વનસ્પતિને માનતા હતા. શું કરવા? વનસ્પતિ આપણને ફૂલ આપે, ફળ આપે, દવા આપે. એને પાણો મારનારને ફળ આપે, એને ડાળ કાપનારને સાયો આપે. જ્યાં લગી ઝાડ જીવે ત્યાં લગી ફળ ફૂલ ઔષધિ આપે, સાયો આપે. ફૂકાઈ ગયા પછી એના ઉપલા ઝીંઝાના બળતણ થાય, રસોઈ પાકે. જાડી ડાળ્યું જાડા થળિયાના પલંગના પાયા, ઢોલિયાના પાયા, ઈહુન ઉપળા તરેલા, બારહા કમાડ, ટીપોય, ટેબલ, ખુરશી, પેટી, પટારા એમાં થાય. આપણે ઝાડને પતિને માનતા, આ પ્રકૃતિની વાત કરું છું. ઝાડ આપણને આપે, પાણી જીવાડે છે, પવન જીવાડે છે, સૂર્ય આપે છે. હવે પૃથ્વી ઉપર પ્લોટ પાડીને આપણે મેળિયું બાંધીએ, બંગલા બાંધીએ. પૃથ્વી ન હોય તો શું બાંધીએ? ખેતી કરીને દળિયું ખોડીએ, આ ખેતર મારું, આ ખેતર તારું. પછી એમાં કપાસ વાવીએ, મગફળી વાવીએ, એરંડા વાવીએ. આપણે મોસમ પકવી, આપણે ધરતીને શું આપીએ? હવે અમે સંભળાવી તમને મંદિર શું આપે? જે મંદિરે તમે પૂજવા એ શું દે તમને? કોઈ દી વિચાર કર્યો? તમે ફૂલ તોડી નાખો થાય, તમે નાળરના કાશીલા રોટલા નાખો થાય, અને કાં તો કે તું ગંધારો છે ઘરતો નહીં મંદિરમાં. એલા મંદિર તમે પાયા ગાળ્યા, મંદિર તમે સીણ્યું, મૂર્તિ તમે ઘડી, એની સ્થાપના તમે કરીને પાછા મને દીકરો દે, મને નોકરી દે, મારો રોગ મટાડી દે, મારા દુશ્મનને મારી નાખ. આ હબળો ઉઠીને કઈ નબળાને એલા કહેવાય જોતને લાગે ઝાળ, એ અખા આમ તો માંડ્યો આળ પપાળ. જે આપણાથી થયું એ આપણું બાળ, અને આપણે એના પરથી પાળ. પછી જો પિતા ઉઠીને પુત્રને લાગે પાય, એ આનાથી મોટો કયો અન્યાય? મંદિર શું આપે? બાંધવા વિના શું આપ્યું છે? ઓલે ઓલાના મંદિરમાં ન જાય, ઓલે ઓલાના મંદિરમાં ના જાય, ઓલે ઓલાના મંદિરને હલકો ગણે ઓલે. પણ તમે એમ તો કરો, એ તમને દીધું હું? ખુદ ઈ દુખી હતા, એ તમને સુખી ક્યાંથી કરે? એના ઇતિહાસ જોલો, રામ સુખી હતા?
એની પાસે તમે સુખ માગો, જિંદગી ભર દુખી રહ્યા છે રામ ને સીતા બે. અને એના વિવાહના મુહૂર્ત સોઘડિયા વિશ્વામિત્રે જોયા હતા. ઋષિ વિશ્વામિત્રે જોયેલ સગળા જોશ, તોય સીતાને સંતોષ કદી ન મળ્યો કાગડા. જો મુહૂર્ત સોઘડિયા રામ સીતાને સુખી ન કરી ગયા હોય તો તમને કરે? તમે તો એ મૂકતા નથી, એમાં નીકળતા નથી. તમે તમારી પથ્થર ધમી નાખી છે મુહૂર્ત સોઘડિયા. હવે કઈ દેવી તમારી દીકરીઓને બહેનોની વારે આવી કે તમે એના તવા કરો ને તમે એની માનતા હો? હજી મને નિવેદ છેડ્યા નથી, લીલું નાળિયેર જોઈ. હજી કેટલી અકલ મઠીયું આપણી કોમમાં એવી છે, જેની ઘરવાળીની હરીમાં માતાજી આવે તો એના ધણીને ઉઠીને પગે લાગવું પડે. માણસ કહે કે આ ક્યાં તારી બાયડી, તારી બાયડીની હેરી સોખી છે, માતાજી આવી છે. માતાજી મડી બાઈ મડી ધૂણવા છૂટે હાથે ઝટક્યા મોકળા મૂકી. બીજે બે ચાર જણાએ કીધું, ધણીએ એવો ઉઠ્યો ગયો પગે લાગવા, ખબર પડી કે આવ્યો ખરો. માંગ માંગ દીકરા માંગ, માંગી લે દીકરા, તારા મોઢામાંથી પડે એ આપો. તું ભોળો છો, મને ખબર છે, તારી ખબર જ હોય. મારી મારે જોઈ તમારું વસન, જા જા દીકરા મારું વસન છે. મારી કે તમે તો હમેરા હાથ દ્યો છો, કંઈક ને સુખી કર્યા છે, કંઈક ના દુઃખ મટાડ્યા. મારા છૂટા છેડા જોઈ બાપા. મેકરણ કહે છે કુળ દેવથી કૂતરી ભલી કે ઝટ દઈને જગાડે, આ બેઠી દેવ બોલે ની ઓલી ભહીન ભગાડે. તમારી કુળ દેવી છે તમારી જનેતા. એક જ દીકરાનો એની કુખેથી જન્મ થયો હોય અને જો ધણી મરી ગયો હોય તો એક દીકરા માટે ભવગાળી નાખે આ માતાજી. કોઈ દી વ્યાર તહેવારે પૈયે લાગ્યા છો, છાતીમાં ઢીકા મારો. જેને તમને જન્મ આપ્યો છે લીલેથી હુકે હુવડાવ્યા છે. અને જાતની અને હવે તો સારું છે શીતળા વહી ગઈ, નકર શીતળાની માનતા કરે, માથે હળગતી હગડી લઈને કાળાવડી માય પાસે જાય માનતા હું સડાવવા, હે મારી માં મારા દીકરાને ખમા રક્ષા કે હાથ હાથ ગુની હળિયું ખાધ્યું છે આ માતાજી હવે તમારા હારું.
કોઈ દી તમારી કુળ દેવી ઓરિજિનલ છે તમારી જનેતા. આપણા પાલન પીર કહે છે, માતા બેઠા ન જાવું ગંગ, પિતા ન બેઠા પૂજવી શિવની લિંગ, ઘરના ધણીને છોડી જે નર નારી જાત્રાએ જાય, પાલન ભણે ધર્મ્યો ઈ નારી વડ ભાંગળ થાય. આપણા સંતો કહે છે, પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા પછી લીજીએ અલગ પુરુષના નામ. તમે કોઈ દી વિચાર્યું છે કુકડો બાયડીનો ભાર ઉપાડે? બેસારાજીને કુકડા માથે નથી બેહાડ્યા. ગમે એવો મોટો કુકડો હોય તો બાયડીને ઉપાડી શકે? કોઈ દી તર્ક બુદ્ધિથી વિચાર નથી કર્યો કે આ ન હોય. આપણે બે હાથ છે તો પડખું ફરવું પડે હુવામાં. ચાર પાંચ હાથ આ બાજુ, ચાર પાંચ હાથ આ બાજુ, હુઈ કેમ પડખું કેમ ફરે? માતાજીને એવી મહાકાળીને ખરાબ ચિત્રી છે. ડોકમાં મુંડકીયુંની માળા, હાથમાં લોહીનું કુંડ અને હાથનું સ્કર્ટ ગાગરી. હું એમાં માખિયું ન બમણે? તમને એમ લાગે માખિયું બમણે વિના રહે હું એ દુર્ગંધ ન મારે? અને જો પાસે આવે તો તમને ફૂગ ન સડે? કોઈ દી વિચાર્યું નથી કે આ ન હોય આવું. અને બિચારી એવી હતી નહીં. આપણી આંખે અંધશ્રદ્ધાના પાટા બાંધી જો રાજકારણિયા અને ધર્મગુરુ જેમ પ્રજા અંધારામાં રહે એમ એને ટેસડા. જોઈ લેજો તમે, રાજકારણિયા ભુવા છે તો એના ભેગા ભળી જાય, રામાપીરના ભક્તો છે તો એના ભેગા ભળી જાય, સ્વામિનારાયણના ભક્તો છે તો એના ભેગા ભળી જાય, ભંગ્યા છે તો એના ભેગા, આપણે હશું તો આપણી ભેગા ભળી જાય. મત જોઈ રાજકારણિયા જેનું હૃદય રાજકારણમાં ભેળાઈ ગયું એ હગ્ગા ભાઈનું ભૂંડું કરતા પાછી પેની ન કરે. અને આ દાખલો જોવો હોય તો ઉત્તર પ્રદેશમાં હગ્ગા બાપ દીકરો બે એકબીજાના દુશ્મન, જોઈ લેજો. એટલે રાજકારણિયા અને ધર્મગુરુ જેમ પ્રજા અજ્ઞાન રહે એમ એને પૂજાવાની અને વૈભવ ભોગવવાની મજા આવે. સંતોની વાત ગમતી નથી કેમ? સંતો આ બધા ઢરડા મટાડે છે, આમાંથી અંધારામાંથી અજવાળામાં લાવે છે. એટલે કંઈક સંતોને નાત બાર મૂક્યા છે, ઈસુને ખીલા ઠોક્યા છે.
હવે બધાય પસ્તાય, હવે હું કામનું? બાજી હાથમાંથી વહી ગઈ. કૃષ્ણને સુખ નથી દીધું આ પ્રજાએ, રામને સુખે રહેવા નથી દીધો, મનસૂરને હુળીએ સડાવ્યો, સમસ્ત બ્રેજની જીવતા ચામડી ઉતારી, સોક્રેટિસને ઝેર પાયું, મીરાને ઝેર પાયું, નરસૈયાને નાતબાર મૂક્યો. જેટલા જેટલા સત્ય માર્ગે હાલ્યા છે એની દશા બગાડી નાખી છે. જો સત્ય સમજવું હોય તો સંતો સિવાય કોઈ સત્ય નહીં કહે. અને સંત કેને કહેવાય? સંત કોઈ દી લુગડા રંગે નહીં, સંત કોઈ દી દાઢિયું વધારે નહીં, સંત કોઈ દી ગાજરિયા ટીલા તાણે નહીં, સંત કોઈ દી મંદિરોમાં મહંત થઈને બે નહીં. અને સદગુરુ કેવા હોય? સદગુરુના શબ્દ ને વિચાર.